Welcome to Soni's Mini Kitchen. Soni's Mini કિચનની અંદર આજે આપણે કંટોલાની સબ્જી બનાવીશું. તેના માટે કંટોલાને આપણે બરાબર વોશ કરીને લઈ લઈશું. ત્યારબાદ કંટોલાની ઉપરની છાલને આપણે કાઢી લઈશું. કાંટાવાળા ભાગને આપણે કાઢીને બધા જ કંટોલાને આપણે રેડી કરી લઈશું. ત્યારબાદ કંટોલાને વચ્ચેથી ડિવાઈડ કરી અને તેની અંદર રહેલા બીજને આપણે કાઢી લઈશું, જેથી ખાવા ટાઈમે આપણને દાંતની અંદર અવાજ ન આવે અને ખાવામાં થોડું મજા આવે. તે માટે આપણે બધા જ બીજને કાઢી લઈશું. આવી રીતે બધા જ કંટોલાને આપણે રેડી કરી લઈશું. ત્યારબાદ આપણે લસણ, લીલા મરચાં, આદુ ને ખાંડી લઈશું, તેને પેસ્ટ બનાવી લઈશું. આવી રીતે બરાબર ખાંડી અને તેને એક બાઉલની અંદર કાઢી લઈશું. ત્યારબાદ સેવ અને સિંગદાણાને પણ આપણે લઈ લઈશું અને તેને પણ બરાબર ખાંડી લઈશું. આવી રીતે અધકચરું વાટી લઈશું અને તેને પણ આપણે એક બાઉલની અંદર કાઢી લઈશું મસાલો બનાવવા માટે. ત્યારબાદ ઉપરથી લીલા ધાણા એડ કરીશું, હળદર, મરચું, ગરમ મસાલો, ધાણા જીરું પાવડર, થોડી ખાંડના દાણા, મીઠું સ્વાદ અનુસાર, થોડું ઓઇલ પણ એડ કરીશું અને બરાબર મિક્સ કરી લઈશું. આપણે સબ્જી માટેનો મસાલો એ રેડી થઈ ગયો છે. ત્યારબાદ થોડું હાથની મદદથી આપણે મિક્સ કરી લઈશું. ત્યારબાદ બધા જ કંટોલાને આપણે ભરી લઈશું. આવી રીતે ધીરે ધીરે બધા જ કંટોલાને આપણે ભરીને રેડી કરી લઈશું. આવી રીતે બધા જ કંટોલાને આપણે રેડી કરીને આપણે તેનો વઘાર કરીશું. તેના માટે આપણે એક પેન લઈશું, તેની અંદર ઓઇલ એડ કરીશું. વઘાર માટે રાઈ, જીરું, હિંગ એડ કરીશું. ત્યારબાદ આપણે ડુંગળી એડ કરીશું, ટમેટા એડ કરીશું, જેથી થોડું ગ્રેવીવાળું સબ્જી બને અને ખાવામાં પણ ખૂબ જ સરસ લાગે. ત્યારબાદ થોડી હળદર પણ એડ કરીશું ને બરાબર મિક્સ કરી લઈશું. ત્યારબાદ ઉપરથી આપણે કંટોલા એડ કરીશું અને બરાબર આપણે તેને તેલમાં સાંતળી લઈશું અને તેને કૂક થવા દઈશું.
આવી રીતે આપણે તેને હલાવી દઈશું. ઉપરથી આપણે જે વધેલો મસાલો છે તે પણ એડ કરી દઈશું અને તેને પણ બરાબર મિક્સ કરી દઈશું અને તેને થોડી વાર ઢાંકીને કૂક થવા દઈશું. જોઈ શકાય છે કે સબ્જી રેડી છે. ઉપરથી ધાણા એડ કરીશું તો ગરમા ગરમ કંટોલાની સબ્જીને આપણે સર્વ કરીશું. આવી જ નવી નવી રેસીપી જોવા માટે ચેનલને લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાય.